સુરતના રામપુરામાંથી પકડાયેલા ડ્રગ્સના આરોપીઓની ચોંકાવનારી હકીકત સામે આવી છે. કાસિફ અને તેના પંટરોએ એક જ મહિનામાં મુંબઈથી 2 કિલો ડ્રગ્સ લાવી વેચ્યો હતો. સુરત શહેર પોલીસ દ્વારા નો ડ્રગ્સ ઇન સુરત અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે. આ અભિયાન અંતર્ગત નશીલા પદાર્થોનું વેચાણ કરતા શખ્સો સામે સુરત શહેર પોલીસ દ્વારા કડક કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી છે. ત્યારે સુરતના લાલગેટ પાસેથી લાલમિયા મસ્જિદ નજીકથી 1 કિલો એમડી ડ્રગ્સનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. આ દરમિયાન ડ્રગ્સ સપ્લાય કરનાર મોહમ્મદ કાસિફ ઉર્ફે પસીના શેખ અને ડ્રગ્સ લેવા આવનાર શહેબાઝ ઘટના સ્થળેથી ફરાર થઈ ગયા હતા. ત્યારબાદ સુરત પોલીસે ઉત્તર પ્રદેશ જઈ દરગાહ પાસેથી કાશિફને પકડી પાડી સુરત લઈ આવી હતી. પોલીસ દ્વારા કાશિફની પૂછપરછ કરવામાં આવી હતી, જે દરમિયાન સુરત પોલીસે મુંબઈથી ડ્રગ્સ સપ્લાય કરનારા મુખ્ય આરોપી, મુંબઈના એક પેડલર, સુરતથી મુંબઈ ડ્રગ્સ લેવા જનાર શખ્સો તેમજ સુરત ખાતે વેચાણ કરનાર કુલ છ આરોપીઓની ધરપકડ કરી છે. એસઓજી દ્વારા મુંબઈ ખાતે રહેતા અને ડ્રગ્સ સપ્લાય કરતા આસિફ ઉર્ફે બાવા ખાન, મુંબઈના સ્થાનિક પેડલર ઇમરાન ઇમ્તિયાઝ ખાન, સુરતથી મુંબઈ ડ્રગ્સ લેવા જનાર ફયાઝ અલી, મોહમ્મદ શાહિદ જમાલ ખાન અને સુરતમાં આ ડ્રગ્સનું છૂટક વેચાણ કરનાર મંસૂર ઉસ્માન મલેકની ધરપકડ કરવામાં આવી છે. હાલ એક મોટો ખુલાસો સામે આવ્યો છે, જેમાં ડ્રગ્સ માફિયા કાસિફના ઇશારે એક મહિનામાં મુંબઈની છ ટ્રીપ મારવામાં આવી હતી અને એક મહિનામાં 2 કિલો એમડી ડ્રગ્સ સુરત લાવી વેચવામાં આવ્યો હતો. આ ધંધામાં પૈસા અને ડ્રગ્સની લેવડ દેવડના માધ્યમ અને માણસો બંને અલગ અલગ રાખવામાં આવતા અને કિલોના 10 લાખ લેખે હસન બાબા મુંબઈથી ડ્રગ્સ સપ્લાય કરતો હતો.